મોરબી નકલી ટોલનાકા મુદ્દે આરપી પટેલની પ્રતિક્રિયા. જયરામ પટેલના પદ છોડવા અંગે ઊભા થયેલા મુદ્દા પર નિવેદન. રાષ્ટ્રને નુકસાન કરતી પ્રવૃત્તિ અયોગ્ય હોવાનું નિવેદન આપ્યું આરપી પટેલે. સમાજના આગેવાનોએ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ, સમાજને દિશા મળે એ પ્રમાણેનું કાર્ય કરવું જોઈએ એવું કહેવું છે આરપી પટેલનું.
રાષ્ટ્ર વિરોધી અથવા તો રાષ્ટ્રને નુકસાન થતી કોઈ પણ પ્રવૃત્તિ કરવી એ ચોક્કસપણે એ ખોટી જ છે, એને કોઈ પણ સંજોગોમાં છાવરી શકાય નહીં. અને સાથે સાથે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ એક જાહેર કાર્યની અંદર, જાહેર હિતના કાર્યમાં, સમાજના કાર્યમાં અગ્રેસર થઈને કાર્ય કરતી હોય ત્યારે એવા સમાજના આગેવાનોએ આ બાબતે ખૂબ જ ખાસ ધ્યાન રાખવું જ જોઈએ કે જેથી કરીને સમાજની અંદર એક ખોટો મેસેજ ન થાય, ન જાય. અને એ વાતને લઈને જે તે સમયે આ પ્રકારનું મૂલ્યાંકન દરેક વ્યક્તિએ પોતપોતાની જાતે કરવું જોઈએ અને એને લગતો નિર્ણય પણ પોતપોતાની જાતે સમાજને એક સારી દિશા અને પ્રેરણા મળી શકે એ પ્રકારનો આપવો જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.